હાઈ પ્યોરિફાઈડ ડ્રગ્સ લાવીને તેમનું વિતરણ કરવામાં મદદ કરતો હતો બે હજાર છમાં આરોપીએ સુરતમાં દસ કિલો ડ્રગ્સ વેચાણ માટે આપ્યું હતું અને તે સમયે મૈધરપુરા પોલીસ મથકમાં તેની વિરુદ્ધ ગુનો નોંધાયો હતો ત્યારે નિષાર અહેમદ પોલીસને ચકમો આપી ભાગી છૂટ્યો હતો પરંતુ તાજેતરમાં એસઓજી દ્વારા તેની ધરપકડ કરવામાં આવી આ સફળતા એ બતાવે છે કે કાશ્મીરમાં ડ્રગ્સ વિરુદ્ધની કડક કામગીરી આગળ વધી છે અને આ વિસ્તારોમાં શાંતિ અને સુરક્ષા વધારવા માટે સક્રિય પ્રયાસો કરવામાં આવી રહ્યા છે સ્થાનિક પોલીસ અને એસઓજીના પ્રયાસને લઈને આવી ધરપકડ દ્વારા ડ્રગ્સનો વેપાર પ્રભાવિત થશે અને સમાજમાં સકારાત્મક બદલાવ લાવવાની આશા રાખવામાં આવી રહી છે બે હજાર છની અંદર એક ચરસનો મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં કેસ થયેલો દસ લાખને પચીસ હજારનો જે તે વખતે મુદ્દામાલ હતો એમ એની અંદર એક નાસ્તો ભરતો જે આરોપી છે નિષાર અહેમદ દાર કે જે તુલકાન ગામ અને અનંતનાગની અંદર રહેતો હતો અને ત્યારથી વોન્ટેડ છેલ્લા ઓગણીસ વર્ષથી એ વોન્ટેડ હતો તો અમારા એસઓજીની ટીમને અમારા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈને બાતમી મળી કે ત્યાં આનું લોકેશન છે ને મળી શકે એમ છે એટલે એમણે ઉચ્ચ અધિકારીઓની પરવાનગી લઈ અને સેન્સિટિવ વિસ્તાર હોય એને લેખિત પરવાનગીઓ આપવામાં આવેલ ત્યારબાદ તેઓ ત્યાં અનંતનાગ પહોંચ્યા ત્યાંના એસઓજીના પીએસઆઈ સાથે સંપર્ક કર્યો આખી ટીમ સાથે સંપર્ક કર્યો અને ત્યાં વોચ માર્યા કારણ કે જે આ તુલકાન ગામ છે એ ગામ આખું પીડીપી સમર્થિત એરિયા છે કે જે મહેબૂબા મુફ્તી છે પીડીપીના જે નેતા એ બીજબહેરાના છે અને બીજબહેરા તાલુકામાં જ આ તુલકાન ગામ આવેલું છે એકદમ સેન્સિટિવ એરિયા છે અને તુલકાન આખું જ જે છે એ ડ્રગ્સના જે આરોપીઓ છે એનાથી ભરેલું છે એક તેને કહેવાય કે ખૂબ જ દિલ ધડક વાત હતી કે ત્યાંથી કોઈ આરોપીને લઈ આવો પરંતુ એસઓજીની ટીમે ત્યાંની એસઓજીની ટીમ સાથે મળી અને આ એક દિલ ધડક જે ઓપરેશન છે એ પાર પાડ્યું સવારે પાંચ વાગે જઈ અને એને વેપન સાથે ગયેલા અને એને ઉઠાવીને લઈ આવેલા અને આવા ઓગણીસ વર્ષ જૂનો સુરતનો જે સિત્તેરના વોરંટ મુજબનો આરોપી છે એ ઝડપી પાડેલો છે આરોપીને પકડી પાડવા માટે જે નામ એટલા માટે આપવામાં છે કે કાશ્મીરની અંદરથી આરોપી લાવવાનો હતો એટલે એને આપણે મિશન કાશ્મીર એવું નામ આપેલું હતું અને સવારે પાંચ વાગે ઊંઘતો હતો તે દરમિયાન જ એને ઝડપી પાડ્યો છે એ અગાઉ એના ઉપર વોચ રાખવામાં આવી હતી કે શું શું એ પ્રવૃત્તિઓ કરે છે કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ અત્યારે અમારી ટીમને હમણાં જ એની માહિતી મળી કે આ એક આરોપી અહીંયા ઓગણીસ વર્ષથી વોન્ટેડ છે અને માનનીય આપણા ડીજી સાહેબે તથા માનનીય સીપી સાહેબે પણ એક ડ્રાઈવ આપેલી છે કે જૂના જે નાસ્તા ફરતા આરોપીઓ વર્ષોથી જે વૉન્ટેડ છે એને પકડવાની પણ અભિયાન ચાલુ છે એના અંતર્ગત આને પકડવામાં આવેલ છે સર આરોપી સ્થાનિક એસઓજી જે પીએસઆઈ છે એની સાથે અમારી ટીમ સંપર્કમાં હતી એમણે એમના વાત કરેલી મારી પણ અધિકારી એસએસપી જોડે વાત થયેલી ને ત્યારબાદ સંપૂર્ણ સાવચેતી લઈને આ એક ઓપરેશન પાર પાડવામાં આવેલું છે ડ્રગ્સ જે છે એનો કેસ બે હજાર છમાં માં થયેલો અને રાજેશ ખત્રી નામનો એક આરોપી જે તે વખતે આ ડ્રગ્સ મંગાવ્યું હતું ચરસ અને આ પકડાઈ ગયેલા ત્યારબાદ આ ભાઈ જે નિશાર અહેમદદાર છે તે વોન્ટેડ હતો જ્યારે રાજેશ ખત્રી જે મંગાવનારો ઝડપાઈ ગયો હતો ત્યારબાદ એને સજા ભોગવીને છૂટ્યા બાદ ફરીથી એને ડ્રગ્સનો ધંધો ચાલુ કર્યો હતો ત્યારબાદ ફરીથી એસઓજીએ બે હજાર સત્તરમાં એને પકડ્યો અને એ જે એસઓજીએ કેસ કર્યો એમાં પણ એને પંદર વર્ષની સજા થયેલ છે નિશાદ જે છે ત્યાં ત્યાંથી અફઘાનિસ્તાનથી કે ત્યાંથી લાવી અને કાશ્મીર વાયા કાશ્મીર થ્રુ એ અહીંયા સપ્લાય કરવા માટે આવેલો હતો તાજેતરમાં અત્યારે ત્યાં ચૂંટણીઓ પણ થવાની હતી એ દરમિયાનમાં અમારી સાથે સતત જે અમારી ટીમ છે સંપર્કમાં હતી અને અમે એને કીધું કે આ જે કામ છે એ ખૂબ જ સારું છે પરંતુ સાવચેતી ખૂબ જરૂરી છે તો અમારા જે જે ટીમ ગયેલી એના લીડર જે હતા જે રામજીભાઈ અગાઉ એણે ઇસ્માઇલ ગુર્જરને પણ પોતે એકલા હાથે પકડેલો હતો જે કોકેનના ગુનામાં વોન્ટેડ હતો એટલે આ આખું જે ઓપરેશન છે વ્યવસ્થિત રીતે ગુનેપૂર્વક પાર પાડવામાં આવેલું છે આ એકાદ વીક આ ઓપરેશન ચાલ્યું હા ત્યાંના લોકલ જ અધિકારી સાથે મુઠભેડ થઈ હતી અને એ એ બનાવની પણ અમને ધ્યાનમાં હતો ને એની અમે ખૂબ જ સાવચેતી લીધેલી હતી સુરત કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઈકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં